હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી. ખેડૂતો માટે અંબાલાલ પટેલનો વર્તારો. વરસાદમાં ભીની જમીનમાં કૃષિ કાર્યો કરવા નહીં. કૃષિ કાર્ય કરવાથી પાક પીળો પડી શકે છે. ઓગસ્ટમાં દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ છે. દક્ષિણ ગુજરાતમાં પૂરની સ્થિતિ બનશે. જૂનાગઢ, અમરેલી અને ભાવનગરમાં પણ ભારે વરસાદ છે. જામનગરમાં હળવાથી ભારે વરસાદ આવી શકે છે. ઓગસ્ટ માસમાં સારા વરસાદી ઝાપટા આવશે. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદ રહેશે.
હમણાં એક ઉત્તર પ્રદેશમાં લો પ્રેશર બની રહ્યું છે, જેના કારણે વરસાદ લગભગ હમણાં પડશે અને આજે સવારે ઝાકળી વરસાદ થયો હતો, એટલે આગામી 24 કલાકમાં રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. અને આ વખતે સાયક્લોન સર્ક્યુલેશન લગભગ ઘણા બની ગયા છે. અરબ સાગરમાં લગભગ 3.1 કિલોમીટરના અંતરે છે. બીજા સાયક્લોન સર્ક્યુલેશન લગભગ 6 કિલોમીટર ઉપરના છે, પરંતુ અપર એર સર્ક્યુલેશન જો 5.5 કિલોમીટરની ઉપર એ બનશે તો સારો વરસાદ થવાની શક્યતા રહેશે.